રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના આઠ વાગી ગયા અને હવે વેરું આવ્યું ફિરાવી બિરાવી બ્લોગ ચાલુ કરવાનું, કારણ કે તમને ખબર જ હશે, હાલ આપણે જૂની વાયમાં ધડબડાટી બોલે ગાર કાઢવાની. તો હવારના પગમાં મોટર ઉઠાવી પાણી કાઢવા ટ્રેક્ટર લગાડ્યું. હવે એ લોકો ટોલી ભરે છે, હીરાવી બિરાવે ને હવે ટોલીમાં પાછું ચાલુ થઈ જવાનું છે. તો જોડાયા જે વિડીયોમાં જાય હમણાં. હવે પાછા પોશાક પહેરી લીધા ગારાવાળા. આ બાજુ રામબાબા આવી ગયા હે. વધારે તો મારે રામબાબા મને પીસી મેળવાનું અહીંયા. અને આ બાજુ આપણે થોડોક ભૂકો ભરવા ચાલુ કરી દીધો. માંડવીનો વારો હોય ખાલી થઈ ગયો એટલે હવે ભૂકો ધીરે ધીરે ભરવા માંડી. આપણું ખેતર જો લીલકાઈ ગયું, એકદમ જુવાર છે, લીલકાઈ ગયો. આજે સાંજ સુધીમાં લગભગ નીકળી જાય. નીકળી જાય તો ભારે કામ થાય, કામ ભેગા થાય. હવે દેખાય તમને? દેખાતું હોય તો કોમેન્ટમાં જણાવજો.
બધાને
ક્યાં તારા ટણા બાજુ અહમદભાઈ આવી ગયો હરી.
આ જો ને આમાં બેન વાંધો જ આવે. આ આવું એટલે મારે
ધીંગાણો જાય ધીંગાણો દે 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 હાવ નવરીનો.
મારી ઉત માર.
ઓ ઝટકીને જવા દે નંદા, ભાગી જાજે પછી.
મેલ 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 મેલ
રામ રામ કરો.
હાઈ મેલ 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 મેલ. કામ ધંધો નથી તારે આમતા. તો આ કેટલાક ફૂટ વાયુ છે તને ખબર?
સાઠ ફૂટ
અહમદભાઈ નો આ વાયુમાં ભાગ છે થોડો
હું ગાળતો પેલા, ભાઈ મેં કહ્યું
ભાગીને દઈ દીધો કાલ.
ભાગ દીધા. એક ટ્રેક્ટર તને દઈ દીધું ગારનો.
આવતો નહીં નહીં.
જાય હમું નમું કર, અહીં કામ નથી હવે.
હા સોરી,
પછી આવી મરી જાય.
હવે ના સડે જ દીધા એટલે અધૂરો હતો મેં.
તારો કોટા પૂરો થઈ ગયો.
હા બે શબ્દ કે પબ્લિક ને
આ મેં તો વાય ગઈ હતી, મેં ગઈ
જીંકો હતો તઈ
જેમ કહો તો ને હું બાપના દાદા
તારો જન્મ નતો આ વાયુ થઈ ને
ઈ તો નહીં હોય એટલે બાપુ નહીં નહીં હોય.
વાહેને આવજે દે
અમે કહ્યું ને મગજ મારે આ વાયુ કીની ગઈ રહી છે કઈ ખબર નથી પડતી ને.
વડા દાદા, મારા દાદા ને દાદા એ ગઈ,
દાદા દાદા ગઈ હતી.
દાદા ને દાદા કે દાદા ને બાઈપી આઈ
દાદા ને ભાઈ હાલ ને ઓલો પલો થઈ જાય ને
હો તો ઓમ ગઈ હતી દાંતે નાખી
કે દાંતેણા વારી દાંતેણા ના હોય તે દી.
પેલા મશીન ને મશીન કઈ હતા નહીં કોહથી ને
પોતારી
હા
પછી મશીન આ ગામમાં આપણું પેલું આવ્યું હતું હું
કોટારી થી નહીં
હા, પેલું મશીન ઓગણીસો બાસઠમાં આવ્યું હતું.
આડું મશીન.
આડું મશીન લીધું તો પેટી પેક.
શું કે
હા હાચું પ્રૂફ છે એનો.
હા અહીંયા સાચી વાત છે એની.
હા આ ભાઈ તો
એ કે હાવ કે તારા વાયલે થોડા કઈ ખાકા ફાટે છે.
આખા ગામમાં હે ને પેલું વેલું મશીન અહીંયા આવ્યું.
હા મને આમ થોડું થોડું સાંભળે કોટારી
એ આપણા દાદા લીવ હતા ને એ દાદા લીવ આડું મશીન ગામમાંથી માણસ જોવા આવતા રે મશીન આવ્યું છે.
દાદા ઈ દાદા લઈ હતા ભાઈ. પાંચ જણા થાય તો ઉપડે ઈંધણ લાગે એમાં.
હા આપણે નથી જોયું આડું મશીન જોયું છે?
મેં જોયું તો આ નથી કોઈ
ઓયડીમાં તો નહીં,
કેટલા પૈડા હતા એમાં?
એક જ પડ્યો હતો
એવું હોય તો આમ આડું સાફટિંગ જાતું હે.
ટ્રેન જેવું, ટ્રેનનું એન્જિન હોય ને
હા
આગળ જો આગળ
એવું આવે,
આપણે આપણે જોયું નથી ખોટું હું ખોટા ગપ્પા મારવા.
બહુ જબર હોય.
ના ના મારી હવે આમાં કઈ
આ ટ્રેક્ટર છે ને ટ્રેક્ટર, આ આનાથી થોડું ઘણું, હા થોડું ઘણું ઝીણકું હોય તો હોય, એવડું હોય.
હા આમ લાંબુ હે ને. હમ
એમ કહેતા કે મશીન આડું હાલતો ઉપાડવું હોય ને મશીન વાઈટ જોવી પડતી.
ટૂંકમાં પિસ્ટન પિસ્ટન આડું હાલતું બરાબર. હા
અરે પણ વાતની પથારી વેરવી નાખી હતી ત્યાં બે ત્રણ જણાને બરકવા પડતા એમ ત્યાં ઉપડતું એ મશીન.
મસ્ત. હમ પતાળ.
જામનગરથી છોડાવ્યું હતું નવે નવું,
હમ હા
આ તો કી કરતી મારી કામની હો ચાલો હતાણ ગઈ.
બંધ કરી દે.
એ તો હું કાપી નાખી. નારાયણ ગયો ભાઈ, વાવ જેવા ક્યાં બીજે ક્યાં અમારો વારો આવી ગયો રે અહીંયા.
આ બધા ઓલો હે બધા
એ રેલગાડી છે, આ આડા મશીન જેવું જ છે.
દૂરતા જાય.
એને ઓલું કહેવાય એનર્જી મશીન,
કયું એનર્જી મશીન ભાઈ હતું એ મારા દાદાનું.
એનર્જી એનર્જી. આ એક ચાલુ આવ્યો
એની કોર ચાલુ
તાણ
આમાં હતા ના હોય,
એક જાય તો બી
તો
હરણ થાય ને દજાય.
ગાડી પર ફસાઈ.
ગામની બારી
હા, હલવાયા હલવાયા ટોલીમાં આખા હિલો લોકે લાગી ગયો.
પેલું કરો.
હવે થાય નહીં, જરા કારણે તો લોક ખુલે.
ઓ કેટલી ભારી છે. બોલું બોલું બોલો.
ખોલી ગયો, ખોલી ગયો, ખોલી ગયો.
હા હા,
હલવાયા
આવે હે ઢોલ હલવાયા.
નવો ડ્રાઈવર છે.
હા, આપણી વાયુમાં જ થયો ડ્રાઈવર, ફોટો ઉતરી ગયો.
એ સામે આવ્યો કારીગર નહીં ચડાવી દીધો.
કારીગર ફોટો ઉતારીને કર્યો
કારીગર છે એમ એને ખબર હોય કે આમ કરે.
ટાટા ઉડે.
કેટલાક ફૂટ થઈ હવે તો?
આ કેટલા પચાસ પંચાવન ફૂટ થઈ ગયો છે ને?
પિસ્તાલીસ હતી,
દસ ફૂટ આઠ ફૂટ જ કાઢી દીધું.
ખબર નથી પડતી.
હવે હે હું આમ જો ને
ओ मच्छी जल रही है अभी। ओ पर्सन वो जल रहा है।
હવે હું જલે
હા,
જાય હે વાઈટ જોઈ.
કાલ મોહનસિંહ ધંધે લગાડ્યા હતા ને આપણે.
હા, માછલું કર્યો બોલો, એને કઈ નહીં.
એ કે માછલું કર્યું ને બરે બરે, હું માછલું કર્યું ને કઈડે તો બરે નહીં. અમે પછી ગુમરે થયા,
અમે હેરાન થયા આને કઈ ટક કર્યું છે.
પછી લઈ ગયો દવાખાને ની.
દવાખાને લઈ જાઓ તાત્કાલિક.
હા, થોડી હતા
મોબાઈલ મૂકી દે થોડી.
બસ
ઢીલો ઢીલો
થોડો ઢીલો.
બસ સાડા દસ થયા છે ને ઓલા ચા પાણી પીએ, બંધ થઈ ગયું કામ. અને હું સંદીપ આવી ગયા આપણે નવી વાવ જોવા. જોવારી આ નવી વાયમાં તરિયું દેખાય, જૂની વાયમાં તરિયું દેખાય જ નહીં, કારણ કે વાંકા સૂકી બહુ છે ને, ગમે એ સાઈડથી જો એક થોડોક જ ભાગ દેખાય તળિયાનો. અને આ છે ને પાહેરે પાહે છે એટલે દેખાય જો તળિયું. એટલું કંઈક પાણી સડી ગયું ને હજી આવક એમને એમ કન્ટિન્યુ ચાલુ છે. સવારે એમ તો જો આપણે મોટર ચાલુ કરી બોરની, બધી દિવાલો ધોઈ નાખી, જેથી કરીને કાપી હોય ને ત્યારે વહી જાય તો પછી પાણી ક્લીન થઈ જાય. આ પાણી કાઢવાનું છે બધું, ડોરું પાણી એક પર કાઢ લઈને તો ટોટાની વાસે ના આવે અને પાછું પાણી થાય ચોખ્ખું ભેગું થાય.
કઈ મોટો થાય
લાઈટ હશે તો ને
કેટલી કહેવાય
આવું કંઈક છે.
વીસ થાય.
બે અઢી ફૂટ હશે પાણી તો
ના તું કે પણ એટલું હિસાબ ના હોય કઈ. હું હું ઉતરો ને હું ઉતરો ને તેથી અહીંયા હતા જો.
એ લાગે તને. હાલો બે વાગ્યા છે અને જૂની વાયનું તરિયું દેખાણું ખરું આજ.
એ તો નાખો છે એ સામે પણ
હવે અડધી ટોલી જેવો ઘા છે એમ કીએ ઓલા, બાકી માલિકો ઉતરીને જોયું નથી અમે.
હવે મખે મથે છે એ છે. હા, બસ હજી છોટો તેડ વાર
પણ ના ઓલા પાનાને પકડું ને ઘણું નીકળ્યું નહીં આંગળ તૂટલ.
પછી એક ગરેડી નીકળી અડધી.
એ ઓલું શું કહેવાય પાણી હીસવાનું? તમે તમે દરરોજ રાખ આને આવડે કે નહીં જોવું.
ગરેડી દેખી કા કઈ નું ગોળ ગરેડી હતી.
પાણી હીસવાનું જે રબરનું બનાવવાનું સરહી ગયા સરહી બતાવું તમને. પેલાના જમાનામાં આનાથી પાણી હીસતું. જો સરહી ટ્યુબની બનાવવા છે, એવી નીવી છે. હા તો રબર હળે નહીં. હા હા બીજા આ એક પાનું નીકળ્યું, પેલા દીકરા પંખાના. આ તો શું હોય ખબર નહીં, લોટાનું હે. હા આ ગરડી નીકળી, પાણી પીસવાની ભાંગી ગઈ.
આટો દોડો કે નથી દોડો ખાઈ.
ગોળ ગોળ રીતે ગોળ નથી.
જો પાણી આવ્યું. હમ.
આવે પાણી કોણ કે નથી આવતું આડા ગોળમાં.
આગળ પડ્યો ને તો મને કહો ભર્યો હશે ખાધા.
હા હા
આમાં ત્રોટા બહુ લાગે હો. હમ. પાણા પાણા નીકળી પડે બધા છે ને હાંધા. હા, બહુ લાગે.
હાલો, સાડા ત્રણ થયા છે ને જૂની વાયનું કામ થઈ ગયું પૂરું. દસ ફૂટ ગાર નીકળો, દસ ફૂટ ગાર. બહુ જૂનવાણી, ટૂંકમાં ત્રીસ પાંત્રીસ વર્ષ ત્યાં એમને પીડો હે, ખબર નહીં. વાજડાનો બધો જો લાકડાનો મલક ડૂસો નીકળ્યો અને લગભગ બારક ટોલી જેવો માલ નીકળ્યો. આપણે જો આ નાનકડી બાર ટોલી આગળ બધું ધોયું, જીવું તેવું ધોયું. હું તો સર્વિસ સ્ટેશને લઈ જાઉં જોઈએ, કારણ કે જો આ સાઈડમાં ભરાઈ ગઈ હોય ને કાપી, એ સાઈડ ખોલીને ધોઈ જો હે, ખબર નહીં ભરાઈ ગઈ. એટલે વાયુનું કામ થઈ ગયું પૂરું. આપણે નવી વાયુ જૂની વાયુ રખ થઈ ગયું હવે ને. ચાર વાગ્યા, નારેલી જો વાયા વાગ્યા વીટાળી લીધા. ભારી જીક્યું નહીં, દોઢ મહિનો જીક્યું. હે નારાયણ, દોઢ મહિનો જીક્યું હવે આમ કન્ટિન્યુ. હે, ખબર નહીં હવે ક્યાં જાય હવે એના ભાઈ. શું કહેવાનું થાય નારાયણ તો છેલ્લે? હે નારાયણ, શું કહેવાનું થાય?
હા,
મુંજ મોરો શું પડી ગયો તો?
શું કેવું
મજા આવી અહીંયા આમ કે નથી આવી? ખાસું બોલજે. એમ બહુ નથી આવી લાગતી.
સુનિલ, લારે એક પાંડુ પડી બેઠા લેને ફોટો.
અટાણીને ઉત્તમ હશે બીજે ઠેકાણે માંડવાની, ઝટ ઝટ પૈસા ભેરા કરી લેવા. હાલો, સાડા પાંચ વાગ્યા છે અને હવે આપણે વાવમાંથી છુટકારો મળી ગયો વાવના કામમાંથી. અને ટૂંક જ સમયમાં આપણે બધું તૈયાર કરવાનું થાય. જો આ ખેતીના બધા કામ, જે બળેક હજી ફોરવું જો હે, ચાહ નાખવા જો હે, ખાતર વાવવું જો હે, ખાતર છાણી ભરવું જો હે, પછી આપણે ભૂકો ભરવાનો છે, મગફળી ફોલવાની છે, ભાગવારી વાડીમાં બધામાં ખાતર વાવવાનું છે, રાહ પાકવાની છે. સૌથી પહેલાં તો બધામાં રાહ પાકવી જો છે. બહુ જાજુ કામ બાકી છે ને સમય આપણે થોડોક જ છે, થોડાક જ દિવસો છે. જે હશે વરસાદ વહેલો આવી ગયો. જો વરસાદ વહેલો આવી ગયો ને તો એ શક્ય જ નથી એટલું બધું કામ થવું ભેગું. અને આપણે નારાયણ હિસાબ બિસાબ બધું કમ્પ્લીટ થઈ ગયું હે, સરખી બરખી બધું હકલી લીધું હે. ગામમાં ક્યાંક ગાર કાઢવાનો હે, રાખી હે વાવ, એટલે એ ટ્રેક્ટર આવે ને તે પછી ભરીને જાહે. મેં આ કામ જો આપણે પાણા થોડાક રહી ગયા હતા ને વીણા જાય ને તો કાલ સવારમાંથી રાપ મંડું હાંકવા, રાપ આવે ને તે પછી આમાં લેવલ થાય બળ બળ. કાલ સવારથી પછી આપણે વાવ બાંધવાનો માલ બધો ભેરો કરાવવો જોઈએ, કાંકરી ને રેતી ને સિમેન્ટ ને એ લગભગ એક બે દીમાં જ આવી જાય ફરમાવાળા.
એટલે માનો ને કામનો કોઈ પાર જ નથી. અને હવે વિડીયાને કંઈ નક્કી નથી આવે ના આવે, કારણ કે ભીડ બહુ પડવાની છે. એટલે બહુ વિડીયોની વાટ નથી જો, ટાઈમ મળીએ તો બનાવીને નાખી દઈ. વિડીયો તો બનાવવાનો ભાઈ, આની એડિટિંગનું ટૂંકમાં હુંયા ના હોય, એડિટિંગ કરવાનો હડપ ના હોય, થાકી જાય આખો દી કામ કરી કરી. અને વાવનો કેટલો ખર્ચો આવ્યો એ હું તમને નિરાશે બધો હિસાબ કરી. હજી તો આ જેસીબી વાળાને બાકી છે દેવાના, ફર્માવાળાનો કેટલો ખર્ચો આવે, શું છે બાંધવાનો ખર્ચો કેટલો આવે, એ બધો ટોટલ લાગી છે ને તો તમને કહી કે આપણે નવી વાવ હિંતેર ફૂટ કેટલામાં થઈ ને. એટલે એ બધું છે. વાવનું કામકાજ પતી ગયું, દોઢ મહિનો આવ્યો, દોઢ મહિનો તો ફટાફટ આ કાંકરા હાલ નહીં, પછી વળી ઓલો ટ્રેક્ટર લેવા આવે એટલે સરખી લેવા આવીએ તો વળી ટેકો લેવો જોઈએ, બધું ઓલું ભરવા લાગવો જોઈએ, કારણ કે મોટા પાઇપ હોય એટલે આમટા જણા હોય તો જ ચડે, વજન બહુ હોય ને એટલે. ફટાફટ એક અડધી ટ્રેક્ટરની ટાઈમ છે હારી લાવ.
હાલે તમને વારી એવું બધું આટ્યું ચડાવો ચડાવો
પૂણા હાથ થયા હે ને ભાઈ, ખડકો જોયેલા મોહાઈની પેક થઈ ગયો ને. હા, શું બાંધો તમે સુરાવ?
ખેજો. હે, અમે બાંધવું
હા, એ તો બપોરના ફોર્મમાં આવી ગયો.
બાંધવું તો કેની કેની નથી બંધાતો, આ બીજું બધું બંધાય.
હા હા
ગાડી શૂટિંગ થઈ ગઈ, બધી ગાડી શૂટિંગ
હા
બાંધો.
થઈ ગઈ હો.
હા,
હાલ મંડો.
ટ્રેક્ટર આવે તો ખબર પડે તમારી. હા, આ વ્યક્તિ ખોવાઈ ગયેલો છે. હા હા હા, તમે શું બાંધતા હતા ભાઈ? વાત અધૂરી રહી ગઈ.
અમે આ કેનીઓ બાંધતા હતા.
કીમાં બાંધો કે નહીં?
કેનીઓ આ લાકડામાં બાંધો, પછી લાકડા એમને પડ્યા હતા, લાકડાનું ના આમ બાંધતા.
લાકડા કીમાં બાંધ્યા? હા, બરાબર. તૂટે તો બધું ભેગું.
એટલે એવું કે બધું બધું ભેગું જોઈએ, બાકી માનતા નહીં કોઈને.
બરાબર, માન્યતા નહીં. ગોઠવણી જોઈ લ્યો એની.
તો અહીંયા વળી ઢીલું કરી નાખ્યું.
હા, હું આ બહુ તમે એવી ગઈ તો.
એને બી બાંધણું ફેરી વાજાવો દુલા.
હા રંગલાલ, મજા આવી કામ કરવાની?
हाँ हाँ
અહીંયા કામ કરવાની મજા આવી?
हाँ, अपन तो हिल मिल के प्रेम से रहे।
હા, મજા આવી ને?
हाँ, रिकॉर्डिंग हो गई।
રેકોર્ડિંગ ચાલુ છે.
हाँ।
હાલો, ટ્રેક્ટર આવી ગયું આપણે વિજયભાઈ ભાટિયાનું, અરબમ થ્રેસર વાળો. વરી જા નારાયણ. હું તો ના પાડતો તો તમને રૂંઢા ભાઈ નહીં વરે નહીં વરે.
કઈ કઈ નીકળી જાય.
હાથી જો જો થાહે લગભગ તો ખેલ થાહે.
હાલો તો
તારે જાઉં.
ખુરશી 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 ये મારી તો દાન રાખે
માર્ગમાં કોઈ આવવાનું આવતું હોય મોટરસાયકલ કઈ નહીં, મોટરસાયકલ વાળો
વારે રીજો કોઈ મારસલ કે લાડો આજે
હું હા ગયો આમાં.
ધંધો તો લાગશે તમે હો.
વાર લાગશે પણ મજા આવે.
ઓરો ઓરો આય ઓરો દબાવ લઈને ટ્રેક્ટર નહીં નીકળે. માન્યતા નહીં મારવાડી.
ના માને
हाँ राम राम.
राम राम.
અમારે જેવું કઈ હોય તો કહેજો.
ऐसा कुछ नहीं है दादा,
कुछ उल्टा पुल्टा बोला दिया हो तो माफ कर देना.
अरे ऐसा कुछ नहीं है.
हाँ, कभी कभी मेरा भी सटक जाता है तो गलती से बोल जाता हूँ. हलवाया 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 હલવાયા. વાઘ છે ને એમાં દાદુભાઈ ડેર નો જ છે કે હું વારી જ દઉં કે.
એટલે ને ડ્રાઈવર એવો આમ તમને ખબર
હા હા, હવે દાદુભાઈ ડેર જાણે ના જાણે ટ્રેક્ટર વાળો.
આપણે બહાર નીકળી ગયા.
હા,
શું થાય છે નથી
થાંભલો ઉડી જાય ટાયરમાં સરખી નો.
હા હા નહીં
હા હા, થયો વિજય પીઠ વરે ગરમી ગરમી વરે. હાલો, એમ કેમ નીકળી તો ગયું હો, આવવાનું જ છે. હાલો
આમ આમ કરતો
હાલો, સાડા સાત થયા છે ને વાયુ વાળા બધા વયા ગયા. થોડાક દી બહુ મજા નહીં આવે, કારણ કે હાવ ધડબડાટી જ બોલતી, કાંઈ મોજ નકરી મોજ જ આવતી. તમને બધાને આવતી મને ખબર છે. હવે થોડાક દી ઓલું શું કહેવાય હલવું લાખીએ, વાંધો નહીં આવે. આપણે હજી કામ બહુ હોય ને એટલે કામમાં વ્યસ્ત હોય એટલે એટલું બધું ના થાય. ને હવે ગાડી આવવાની આપણે રાત્રે રાત્રે મીઠી રેતી નહીં. હું તમને કહેતો હતો ને બધો માલ સામાન ભેળો કરવાનો હોય, એટલે જો હું કામ ઉપર કામ આવ્યા રાખીએ એટલે બધું ભૂલાઈ જાય. ભીડ એવી પડી છે ને જી. એટલે રાતે ગાડી આવવાની છે, ગાડી તો આપણે અહીં આવે નહીં, તો ટ્રેક્ટરની વ્યવસ્થા કરવી જોઈએ, મજૂરની વ્યવસ્થા કરવી જોઈએ. બધું આપણે હે ને કાલના વિડીયોમાં આવીએ. આજનો વિડીયો કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક મહત્વની વાત તો કહેતા હું ભૂલી ગયો, આપણે જૂની વાવ પંચાવન ફૂટ છે, કોઈને ખબર જ નથી કેટલા ફૂટ છે નહીં.
એટલે આજ બાર બાર કાઢીને ચોખ્ખી કરીને માપીને પંચાવન ફૂટ જેવી વાવ છે જૂની વાવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.